નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ખેડૂતોના રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, તો ડુંગળીએ પણ હાલ બગાડી નાખ્યા છે. તો ભૂપેન્દ્ર પટેલની નવી જાહેરાત, તો સોનાના ભાવમાં ભડકો, તો ખેડૂતોના હિતમાં ગુજરાત સરકારનો નવો નિર્ણય. અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો સોનાના ભાવમાં ભડકો. મિત્રો રવિવારે સોનાના ભાવમાં ફરી મોટો વધારો નોંધાયો છે. યુએસ ફેડરલ રિઝર્વ અને આંતરરાષ્ટ્રીય બજારની અસરને કારણે ભારતમાં સોનું મોંઘું થયું છે. મિત્રો દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,25,990 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો છે. જ્યારે મિત્રો ગુજરાતના અમદાવાદ, સુરત અને રાજકોટમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,15,400 રૂપિયા, જ્યારે મિત્રો 24 કેરેટ સોનાનો ભાવ 1,25,890 રૂપિયા છે. મિત્રો સોનાના સતત વધતી કિંમતોને કારણે ગ્રાહકો અને રોકાણકારો પર તેની સીધી અસર જોવા મળી રહી. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો મગફળીનું વિપુલ ઉત્પાદન ખેડૂતો માટે ખુશીને બદલે ચિંતાનું કારણ બન્યું છે. સરકારે મગફળીનો ટેકાનો ભાવ 1452 રૂપિયા જાહેર કર્યો છે, પરંતુ મિત્રો ખુલ્લા બજારમાં ખેડૂતોને માત્ર 800થી 1000 રૂપિયા મળી રહ્યા છે. કમોસમી વરસાદ અને નબળી ગુણવત્તાના કારણે ખેડૂતો મણદીઠ 500થી 600 રૂપિયાની ખોટ ખાઈને પણ પોતાની ઉપજ વેચવા મજબૂર બન્યા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલનો વધુ એક નિર્ણય. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ધરતીપુત્રો પ્રત્યે સંવેદનાસ્પર્શી અભિગમ અપનાવીને રૂપિયા 10,000 કરોડનું ઐતિહાસિક રાહત પેકેજ હાલમાં જ વરસાદથી થયેલા નુકસાનમાંથી ખેડૂતોને બેઠા કરવા આપેલું છે. હવે તેમણે ખરીફ માર્કેટિંગ સિઝન 2025 અને 26 અન્વયે બાજરી, જુવાર, મકાઈ અને રાગીની સીધી ખરીદીનો ખેડૂતો અને ગરીબ કલ્યાણલક્ષી નિર્ણય કર્યો છે. મિત્રો કૃષિમંત્રી જીતુ વાઘાણીએ રાજકોટમાં આ જાહેરાત કરતા કહ્યું છે કે ડાંગર માટે પ્રતિ હેક્ટર 1500 કિલોગ્રામ ડાંગરનો જથ્થો નોંધણી થયેલા ધરતીપુત્રો પાસેથી ખરીદવામાં આવશે. તેમણે ઉમેર્યું છે કે સોમવાર 24 નવેમ્બરથી આગામી 31 જાન્યુઆરી 2026 સુધી આ ખરીદી અન્વયે ડાંગર માટે રાજ્યભરમાં 113 ખરીદ કેન્દ્રો નિર્ધારિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો બાજરી માટે 150, જુવાર માટે 50, મકાઈ માટે 82 અને રાગી માટે 19 નિયત કેન્દ્રો પરથી ખરીદી કરવામાં આવનાર. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને રડાવતી ડુંગળી. મિત્રો એક સમયે તોતિંગ ભાવોને કારણે લોકોને રડાવતી ડુંગળી આ વર્ષે સૌરાષ્ટ્રમાં ભર શિયાળે વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોને રડાવી રહી છે. મિત્રો આ વર્ષે 40 વર્ષમાં પહેલી વખત મેળા સ્ટોકની ડુંગળીમાં પણ વેચાણ ઘટ્યું છે.
મહુવા, ગોંડલ જેવા માર્કેટ યાર્ડમાં અન્ય દેશોમાં થતી નિકાસ હાલ નબળી ગુણવત્તાને કારણે નહિવત થઈ ગઈ છે. મિત્રો, માવઠાથી ડુંગળીના પાક ઉપર વિપરીત અસર થતા હાલમાં યાર્ડમાં 20 કિલોના 30થી 100 જેવા તદ્દન મફતના ભાવે ડુંગળીનું વેચાણ થઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક ક્લિકમાં ઘરે જ મળશે પાન કાર્ડ. મિત્રો, આવકવેરાની વેબસાઇટ ખોલી નાખો. ત્યાર પછી મિત્રો, ઇન્સ્ટન્ટ ઈ પાન ઓપ્શન પર ક્લિક કરો. Gateway new e PAN button પર ક્લિક કરી નાખો અને તમારો આધાર નંબર નાખી કન્ટિન્યુ પર ક્લિક કરો. ત્યાર પછી મિત્રો, આધાર કાર્ડ લિંક નંબર પર આવેલો ઓટીપી દાખલ કરો અને તમારી માહિતી ચકાસી મંજૂરી આપી દો. મિત્રો, લિંક કરેલા ઈમેલ આઈડીને વેલિડેટ કરો અને વિગતો ભરી નાખો. ત્યાર પછી મિત્રો, મંજૂરી આપીને કન્ટિન્યુ બટન દબાવી દો. મિત્રો, તમને એસએમએસ દ્વારા પાન નંબર મળી જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો PAN card Aadhaar card link alert. મિત્રો, આવકવેરા વિભાગે કરદાતાઓ માટે એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરી છે. જો તમે હજુ સુધી તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તો સાવધાન થઈ જજો. સરકારના આ નિયમ મુજબ જો તમે 31 ડિસેમ્બર 2025 સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય એટલે કે ઇનએક્ટિવ જાહેર કરવામાં આવશે. મિત્રો, પાન કાર્ડ નિષ્ક્રિય થવાનો સીધો અર્થ એ છે કે તમે આવકવેરા return, income tax return file કરી શકશો નહીં અને તમારું ટેક્સ રિફંડ અટકી જશે અને તમારા બેન્કિંગ ટ્રાન્ઝેક્શનમાં પણ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે. તો ગુજરાતમાં ફરી માવઠાની આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન મુજબ નવેમ્બરના અંત સુધી ગુજરાતમાં ફરી માવઠાની સ્થિતિ ઊભી થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું રચાવાની શક્યતા છે, જ્યારે મિત્રો આજથી હળવું દબાણ સર્જાવાનું અનુમાન છે. સાથે જ અરબી સમુદ્રમાં લો પ્રેશર વિકસવાની શક્યતા વ્યક્ત થઈ છે. મિત્રો, આ પરિસ્થિતિઓને કારણે ડિસેમ્બર મહિનામાં માવઠાની સંભાવના વધુ વધતી દેખાઈ રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રુ કોલર નહીં પણ હવે સરકારનું સીનેપ. મિત્રો, ભારત સરકાર સ્પામ અને છેતરપિંડી ઘટાડવા માટે નવી સીનેપ એટલે કે કોલિંગ નેમ પ્રેઝન્ટેશન સુવિધાનું પરીક્ષણ કરી રહી છે. આ સુવિધા કોલ આવવા પર સિમ નોંધણી રેકોર્ડ પર આધારિત કોલ કરનારનું સાચું નામ દર્શાવે છે. મિત્રો, આનાથી ટ્રુ કોલર જેવી એપ્સથી વિપરીત સત્તાવાર નામ દેખાશે, જે અજાણ્યા નંબરોને ઓળખવાનું વધુ સરળ અને વિશ્વસનીય બનાવશે. મિત્રો, આ સુવિધા ટૂંક સમયમાં દેશભરમાં શરૂ થવાની અપેક્ષા છે.